નમસ્કાર. આકાશવાણી અમદાવાદ વડોદરા. પ્રાદેશિક સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ગાંધીનગરથી મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ પોલિયો અભિયાનનો પ્રારંભ કરાવશે. બાળકોને બે ટીપા પોલિયોની રસીના પીવડાવીને અભિયાનનો પ્રારંભ કરાવશે. રાજકોટ ગેમઝોન અગ્નિકાંડમાં વધુ ત્રણ અધિકારીઓની ધરપકડ. અત્યાર સુધીમાં અગ્નિકાંડમાં 15 આરોપીઓની ધરપકડ. રાજ્યભરમાં યોજાયેલી લોક અદાલતમાં 2,50,000 કરતાં વધુ કેસોનો નિકાલ કરાયો. પક્ષકારોને વળતર ચૂકવણીની કામગીરી પણ કરવામાં આવી. રાજ્યમાં ગત મોડી રાત્રે અમરેલી, પંચમહાલ, તાપી સહિતના વિસ્તારોમાં તોફાની વરસાદ. છેલ્લા 24 કલાકમાં 20 તાલુકાઓમાં પણ વરસાદ નોંધાયો. અને ગીર સોમનાથના તલાલા તાલુકાના 16 ગામોની ગામતળ જમીનનો સુખદ ઉકેલ આવ્યો. પ્રાથમિક શાળા, આંગણવાડી અને આરોગ્ય કેન્દ્રની સુવિધાઓમાં વધારો થશે. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે પોલિયો દિવસ નિમિત્તે બાળકોને રસી પીવડાવીને પોલિયો અભિયાનનો પ્રારંભ કરાવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે સવારે 8:30 વાગે ગાંધીનગરના કોમ્યુનિટી હોલ ખાતેથી આ અભિયાનનો પ્રારંભ કરાવશે. મુખ્યમંત્રી દ્વારા આ અભિયાનનો પ્રારંભ કરાવ્યા બાદ અન્ય શહેરો અને ગ્રામ્ય સ્તરે આ અભિયાન શરૂ થશે. રાજકોટના ગેમઝોન અગ્નિકાંડમાં વધુ ત્રણ અધિકારીઓની ધરપકડ કરવામાં આવી છે. રાજકોટના Chief Fire Officer Ilesh Kher, Deputy Fire Officer અને વેલ્ડિંગ સુપરવાઇઝર મહેશ રાઠોડની ધરપકડ કરવામાં આવી છે. આ ધરપકડ સાથે જ અગ્નિકાંડમાં અત્યાર સુધીમાં 15 આરોપીઓની ધરપકડ થઈ છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમની તપાસમાં મ્યુનિસિપલ કોર્પોરેશનના ઉચ્ચ અધિકારીઓના નામ પણ બહાર આવ્યા છે અને જે અંતર્ગત ધરપકડનો દોર શરૂ થયો છે. હજુ પણ અનેક અધિકારીઓની ધરપકડ થાય તેવી શક્યતા છે. એસઆઈટીએ પોતાનો તપાસ અહેવાલ સરકારને સોંપ્યા બાદ આ ધરપકડનો દોર શરૂ કરવામાં આવ્યો છે. તપાસ દળે પોતાના અહેવાલમાં અધિકારીઓની બેદરકારી હોવાનો પણ ખુલાસો કર્યો હતો. સુરત ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની ઉપસ્થિતિમાં એસઆરકે ફાઉન્ડેશન આયોજિત ગીતા સાનિધ્ય વ્યાખ્યાન શ્રેણીનો સમાપન સમારોહ યોજાયો હતો. શ્રીમદ ભગવદ્ ગીતા એ કોઈ ધર્મ વિશેષ, સંપ્રદાય વિશેષ કે પછી દર્શન વિશેષનો ગ્રંથ નથી, પણ વૈશ્વિક સ્વીકૃતિ પામેલો વિશ્વ ગ્રંથ હોવાનો મત રાજ્યપાલે વ્યક્ત કર્યો હતો. ભારતીય સંસ્કૃતિ અને તેની સમૃદ્ધ ચિંતન પરંપરાએ માત્ર ભારતને જ નહીં, સમગ્ર વિશ્વને જીવન દર્શનની સમજ આપી હોવાનો પણ રાજ્યપાલે આ સમાપન પ્રસંગે ઉલ્લેખ કર્યો હતો. રાજ્ય સરકારે ગીતા જ્ઞાનથી વિદ્યાર્થીઓ સંસ્કારી બને તેવા આશયથી શાળાઓમાં ધોરણ 6થી 12માં શ્રીમદ ભગવદ્ ગીતાના પાઠ અભ્યાસક્રમમાં સમાવ્યા હોવાનું શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનશેરિયાએ જણાવ્યું હતું. રાજ્યભરમાં ગઈકાલે યોજાયેલી રાષ્ટ્રીય લોક અદાલતમાં 2,21,000થી વધુ કેસોનું સમાધાન કરવામાં આવ્યું છે. રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તામંડળ તથા ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળ તથા રાજ્યની વડી અદાલતના મુખ્ય ન્યાયમૂર્તિ સુનીતા અગ્રવાલના માર્ગદર્શન હેઠળ રાજ્યના વિવિધ જિલ્લાઓમાં લોક અદાલતો યોજાઈ હતી. આ લોક અદાલતોમાં પેન્ડિંગ મોટર અકસ્માતના વળતરને લગતા કેસો, દીવાની દાવાઓ, ચેક પરતના કેસો, ઔદ્યોગિક તકરારો સહિતના 4,37,000થી વધુ કેસો સમાધાન માટે મૂકવામાં આવ્યા હતા, જે પૈકી 2,51,000થી વધુ કેસોનો નિકાલ કરવામાં આવ્યો છે. ઉપરાંત રાજ્યના કુલ 3,23,000થી વધુ પ્રી લિટિગેશનના કેસોમાં પણ લોક અદાલત થકી સમાધાન કરવામાં આવ્યું છે. ઈ ચલણના 2,85,000થી વધુ કેસોનો નિકાલ થતાં 15 કરોડથી વધુની રકમ વસૂલ કરી શકાશે. સૌથી વધુ કેસોનો સુરતમાં નિકાલ કરવામાં આવ્યો છે. ગાંધીનગર જિલ્લા અદાલત ખાતે મોટર અકસ્માત દાવાના કેસનું મૈત્રીપૂર્ણ સમાધાન કરવામાં આવ્યું છે. અમારા પંચમહાલ જિલ્લાના પ્રતિનિધિ જણાવે છે કે જિલ્લામાં યોજાયેલી લોક અદાલતમાં તમામ કેટેગરીના મળીને 21,314 કેસો પૈકી 5727 કેસોનો નિકાલ કરવામાં આવ્યો છે. રાજ્યના અનેક વિસ્તારોમાંથી વરસાદ વરસવાના અહેવાલ સાંપડી રહ્યા છે. પંચમહાલના હાલોલમાં ગત મોડી રાત્રે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો હતો. મેઘરાજાની તોફાની પધરામણી થતાં માર્ગો ઉપર પાણી પાણી થઈ ગયા હતા, જ્યારે વીજળી પણ ગુલ થઈ જતા અંધારપટ છવાયો હતો. સિઝનનો પ્રથમ વરસાદ વરસતા ભૂલકાઓએ નહાવાનો આનંદ માણ્યો હતો. બીજી તરફ આખા દિવસના અસહ્ય ઉકળાટ વચ્ચે કાલોલ, ગોધરા શહેરમાં પણ મોડી રાત્રે ઝરમર ઝરમર અમી છાંટણા થતા વાતાવરણમાં ભીની માટીની સુગંધ સાથે ઠંડક પ્રસરી હતી. આ ઉપરાંત તાપી જિલ્લામાં પણ ગત મોડી રાત્રે તોફાની વરસાદ વરસતા માર્ગો ઉપર પાણી પાણી થઈ ગયા હતા. જ્યારે રાજ્ય સરકારના સ્ટેટ ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર દ્વારા જાહેર થયેલા ગઈકાલ સવારના 6થી રાત્રિના 8 વાગ્યા સુધીના આંકડા અનુસાર રાજ્યમાં 20 તાલુકાઓમાં મધ્યમથી હળવો વરસાદ નોંધાયો હતો, જેમાં સૌથી વધુ તાપીમાં 46, વલસાડમાં 36 અને ઉમરગામમાં 25 મિલીમીટર વરસાદ વરસ્યો હતો. હવામાન વિભાગે આજે પણ સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદ વરસવાની આગાહી કરી છે. અમરેલી જિલ્લામાં વહેલી સવારથી વરસાદી ઝાપટા પડ્યા હોવાના અહેવાલ છે. રાજુલા, ખાંભા અને ધારીમાં વરસાદ વરસી રહ્યો છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle AIRnews_ABADને ફોલો કરી શકો છો. ગીર સોમનાથ જિલ્લામાં કલેક્ટરની ઉપસ્થિતિમાં લાંબા સમયથી ગામતળ વધારા અંગેના પડતર પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવ્યું છે. અમારા ગીર સોમનાથના પ્રતિનિધિ જણાવે છે કે તલાલા તાલુકાના જુદા જુદા 16 ગામોની જંગલ વિસ્તારની જમીનમાંથી ગામતળ વધારવા જંગલ ખાતા હસ્તકની જમીન મુક્ત કરવા અંગેનો પ્રશ્ન લાંબા સમયથી પડતર હતો. આ પ્રશ્નનું નિરાકરણ થતાં હવે આગામી 3 દિવસમાં તમામ ગામોમાં ગામતળની જમીનનો કબજો સંભાળી જમીનોની વિગતવાર માપણી કરવામાં આવશે. આનાથી પ્રાથમિક શાળા, આંગણવાડી, આરોગ્ય કેન્દ્રો, કોમ્યુનિટી હોલ વગેરેની વધુ સારી સુવિધાઓ ઉપલબ્ધ થશે. શક્તિપીઠ અંબાજી ખાતે ગઈકાલથી સ્વયંસેવક તરીકેની સેવા પૂરી પાડવાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ઊંઝાના એક સંઘના સ્વયંસેવકોએ ગઈકાલે જેઠ સુદ પૂનમે ભોજન, પીવાના પાણી, લગેજ, પગરખા કેન્દ્ર, પાર્કિંગ, વિનામૂલ્યે છાસ વિતરણ કેન્દ્ર ખાતે સેવાઓ પૂરી પાડી હતી. યાત્રાધામ અંબાજીમાં ખૂબ મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ દર્શન કરવા આવતા હોય છે, ત્યારે આ સેવાઓ થકી સમાજના તમામ વર્ગો અને સમુદાયો સમભાવ કેળવી ધાર્મિક પરંપરાઓને વધુ સુદૃઢ કરી શ્રેષ્ઠ સંચાલન કરી શકે છે. હાલમાં પ્રાયોગિક ધોરણે દર પૂનમ અને રવિવારના દિવસોએ આ મુજબની સેવાઓની શરૂઆત કરવામાં આવી છે. સ્વયંસેવક તરીકેની વ્યક્તિગત તેમજ ગ્રુપની નોંધણી માટે ઈચ્છુક મંદિર ઇન્સ્પેક્ટર કાર્યાલયનો સંપર્ક કરી શકે છે. પશ્ચિમ રેલવેએ સાબરમતી હરિદ્વાર ઉનાળુ વિશેષ ટ્રેનના ફેરાને વિસ્તારવાનો નિર્ણય લીધો છે, જે અંતર્ગત સાબરમતી હરિદ્વાર વિશેષ ટ્રેન સાબરમતીથી આવતીકાલથી 29 જુલાઈ દરમિયાન દર સોમવાર અને શુક્રવારે 6:45 ઉપડશે અને બીજા દિવસે 7 કલાકે હરિદ્વાર પહોંચશે. તેવી જ રીતે હરિદ્વાર સાબરમતી વિશેષ ટ્રેન હરિદ્વારથી 25 જૂનથી 30 જુલાઈ દરમિયાન દર મંગળવાર અને શનિવારે ઉપડશે. બીજી તરફ રાજકોટ ડિવિઝનમાં આવેલા રાજકોટ ખંડેરી પડધરી સેક્શનમાં ડબલ ટ્રેકના કામના કારણે 30 જૂન 2024 સુધી રેલ વ્યવહારને અસર થશે. Veraval Gandhinagar capital intercity train આવતીકાલથી આગામી 29મી જૂન સુધી, જ્યારે ગાંધીનગર કેપિટલ વેરાવળ ઇન્ટરસિટી 25થી 30 જૂન સુધી તથા રાજકોટ પોરબંદર એક્સપ્રેસ અને પોરબંદર રાજકોટ એક્સપ્રેસ ટ્રેન 30મી જૂન સુધી રદ કરવામાં આવી છે. આ સિવાય કેટલીક ટ્રેનોને આંશિક રીતે રદ કરાઈ છે, તો કેટલીક ટ્રેનોને તેના નિર્ધારિત સમયથી મોડી ચલાવાશે. મુસાફરો આ અંગેની વિગતવાર માહિતી રેલવેની વેબસાઇટ પરથી જોઈ શકશે. પાટણના પ્રાદેશિક વિજ્ઞાન કેન્દ્ર ખાતે ગઈકાલે વિશ્વ વરસાદી વન દિવસ નિમિત્તે જાગૃતિ કાર્યક્રમ યોજાઈ ગયો. અમારા પાટણ જિલ્લાના પ્રતિનિધિ જણાવે છે કે આ કાર્યક્રમમાં ઇસરો સ્ટાર પ્રોગ્રામના પ્રમાણપત્રનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં 100થી વધુ સહભાગીઓએ ભાગ લીધો હતો. નિષ્ણાતો દ્વારા વરસાદી જંગલોના મહત્વ, તેમના સંરક્ષણ અને ટકાઉ વ્યવસ્થાપન, આબોહવા પરિવર્તન, ભારતના વિવિધ વરસાદી જંગલો વિશે સહભાગીઓને જાણકારી આપવામાં આવી હતી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે શનિવારે સાંજે દીવના બંદર જેટી પર એક યુવક દરિયામાં ડૂબ્યો હતો. યુવક દરિયામાં ડૂબતા જ તાત્કાલિક જેટી પર રહેલ જૂનાગઢનો પર્યટક સંદીપ સોલંકીએ દરિયામાં કૂદી તેને બચાવવાનો પ્રયાસ કર્યો હતો. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડ તથા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને દરિયામાંથી યુવકને શોધવાની કામગીરી હાથ ધરી હતી. અંતમાં મુખ્ય સમાચાર.
ગાંધીનગરથી મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ પોલિયો અભિયાનનો પ્રારંભ કરાવશે. બાળકોને બે ટીપા પોલિયોની રસીના પીવડાવીને અભિયાનનો પ્રારંભ કરાવશે. રાજકોટ ગેમઝોન અગ્નિકાંડમાં વધુ ત્રણ આરોપીઓની ધરપકડ. અત્યાર સુધીમાં અગ્નિકાંડમાં 15 આરોપીઓની ધરપકડ. રાજ્યભરમાં યોજાયેલી લોક અદાલતમાં 2,50,000 કરતાં વધુ કેસોનો નિકાલ કરાયો. પક્ષકારોને વળતર ચૂકવણીની કામગીરી પણ કરવામાં આવી. રાજ્યમાં ગત મોડી રાત્રે અમરેલી, પંચમહાલ અને તાપી સહિતના વિસ્તારોમાં તોફાની વરસાદ. છેલ્લા 24 કલાકમાં 20 તાલુકાઓમાં પણ વરસાદ નોંધાયો. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.